વૈષ્ણવ બસ હવે.
મનોરનું જંગલ. એક સાઈડ સિમેન્ટના રોડ કમ્પ્લીટ થઈ ગયા છે. ટ્રાફિક આજે ઘણો ઓછો છે. મનોર, બોમ્બે. મનોરનું જંગલ છે આખું આ. બોમ્બેથી સુરત તરફ જતો રોડ સિમેન્ટનો બની ગયો છે. મનોરથી બોમ્બે જતો રોડ હજુ બાકી છે સિમેન્ટનો બનવાનો. મનોરનું જંગલ, આ ઝાડી, આ ડુંગર. મનોર બોમ્બે થાણા રોડ. હાઈટ લઈને સિમેન્ટ રોડ બની ગયો છે. પાણી ભરાઈ જાય તો દર વર્ષે રોડ ખરાબ થઈ જાય, એ સિમેન્ટના રોડ બનાવી દેવામાં આવ્યો છે મનોરના જંગલમાં. આખું મનોરનું જંગલ. બી હોટલ બોટલ કશું નહીં મળે આજુબાજુ, જંગલ જ જંગલ. રોડ પર પાણી ના મળે, ગાડી બગડે તો કોઈ માણસ ના મળે રિપેર કરવા 5-10 કિલોમીટર સુધી. આ એક હોટલ આવી અત્યાર સુધીમાં.
પ્યોર મનોર આયા.
મનોર જંગલ ચાલુ જ છે.
સેન્ટ્રલ મનોર.
એટલે ઉપર જ, નીચે હું કરી લીધી.
હા, ઉપર લે, ઉપર લેવાનું હતું ગોડા.
બી સિમેન્ટ રોડ બનવા માંડ્યો છે આઉટસાઇડ બી.
એટલે ઉપર રોડ બની ગયો છે.
કોઈ વાંધો નહીં, જવા દે. આ હું એ લાઈનમાં ટ્રકમાં આપણે ફસાઈ દઈએ. હવે લાઈનમાં ચાલવું પડે આપણે, પેલામાં એકલા જ ધતડાવી દઈએ.
આગળ તો રોડ બની ગયો.